તમને શું બ્લડ પ્રેશરની તકલીફ છે? તો એ સૌથી કોમન બીમારી છે. ડૉક્ટરને ત્યાં જાઓ, એકસો ચાલીસ બીપી આવે, ડૉક્ટર કે બીપી હાઈ છે, દવા ચાલુ કરો. તમે દવા લઈ લો છો, ના તમે ડૉક્ટરને પૂછો છો કે શું કારણ છે, ના ડૉક્ટર તમને કહે છે કે શું કરવું જોઈએ કે બીપીની દવા ના લેવાય. હંડ્રેડ પર્સન્ટ માઇન્ડ સેટ છે આપણા કે ગોળી લઈ લેવાની, બીપી આવે એટલે ગોળી ચાલુ કરી દેવાની અને દવા ક્યારે બંધ કરવાની નહીં. તો આ જ માઇન્ડસેટ રાખો, હું ના નથી પાડતો, પણ એક વીક માટે કે જે હું છેલ્લા બાર વર્ષથી અમારા દર્દીને આપું, વીસ વર્ષના છે, પચાસ વર્ષના છે કે સિત્તેર વર્ષના છે, રિસેન્ટલી બીપી આવ્યું છે, દવા ચાલુ કરવાની છે કે એક વર્ષથી દવા લે છે, હું લોકોને એક જ વસ્તુ કહું છું કે દવા તમારી ચાલુ રાખો અથવા નથી ચાલુ કર્યું તો એક વીક માટે હું એક દવા સજેસ્ટ કરું છું, એ ચાલુ કરો. તમે લેતા હોય તો તમારી ચાલુ બી રાખો અને એક વીકની અંદર તમારું બીપી રેગ્યુલર થાય તો એ દવા બંધ કરી દો. એ દવાનું નામ છે કાર્ડોસ્ટેપ. નાગા અર્જુન કેરળ ફાર્મસીની આ દવા આવશે, પ્યોર આયુર્વેદિક ગોળી છે. જો કોઈ દવા બીપીની એલોપેથિક નથી લેતા તો સ્ટાર્ટિંગમાં એક એક ગોળી દિવસ અને રાતે જેમાં પછી. જો કોઈ એલોપેથિક દવા લ્યો છો તો બે બે ગોળી એલોપેથિક દવા સાથે એક વીકની અંદર તમારી દવા અડધી કરો અને તો બી બીપી કંટ્રોલ રહે છે તો એલોપેથિકની દવા કાઢી નાખો. તો બી કંઈ કન્ફ્યુઝન છે તો અમને કોન્ટેક્ટ કરી શકો છો સરલ હાર્ટ સેન્ટરમાં. આવા વીડિયો માટે ચોક્કસ અમને ફોલો કરો સરલ હાર્ટ સેન્ટરના ઇન્સ્ટા પેજ પર. So always choose natural option.